નમસ્કાર મિત્રો, halchalbharatnews24 સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના મહુવા તાલુકાના મોટા સમાચાર. સુરત મહુવા સ્ટેટ મોનિટરિંગ સેલને મળી મોટી સફળતા. મહુવા પોલીસના નાક નીચેથી 25,91,816 રૂપિયાના વિદેશી દારૂના મુદ્દામાલ સાથે બેની ધરપકડ. ગાંધીનગર પોલીસ પાસે મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર પોલીસને બાતમી મળી હતી કે વાસ્કોઈ ગામની નહેરની બાજુમાં આવેલ સ્મશાનની પાસે ઇનોવા કાર નંબર GJ 21 CB 0839માં વિદેશી દારૂ ભરીને આવનાર છે. જેના આધારે પોલીસે રેડ કરતા બાતમીવાળી જગ્યાએથી ઇનોવા કાર નંબર GJ 21 CB 0839ને અટકાવી તેમાં તપાસ કરતા વિદેશી દારૂની વિવિધ બ્રાન્ડની બોટલ નંગ 3410, કિંમત રૂપિયા 7,59,819 અને ઇનોવા કાર નંબર GJ 21 CB 0839, કિંમત રૂપિયા 18 લાખ અને મોબાઈલ ચાર નંગ, કિંમત રૂપિયા 35,000 મળી કુલ્લે 25,91,816નો મુદ્દામાલ સાથે ઇનોવા કાર ચાલક રવિન્દ્ર રમેશ પટેલ, ઉંમર વર્ષ 34, રહે મોટી વાગડ ગામ, તાલુકો દમણ, જીગર શંકરભાઈ પટેલ, રહે આહિર ફળિયું, વેલણપુર, તાલુકા મહુવાની ધરપકડ કરી હતી અને દારૂ મોકલનાર ભાવેશ પટેલ અને નિલેશ તથા દારૂ મંગાવનાર સની, રહે ચલથાણ, અભય ઉર્ફ અભી, રહે વેલણપુર, જિગ્નેશ પટેલ, રહે દમણને વોન્ટેડ જાહેર કરી મુદ્દામાલ મહુવા પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરવાનો રિપોર્ટ સોંપ્યો છે. બ્યુરો ચીફ હનીફ ખાન, મહુવા. નમસ્કાર, ધન્યવાદ.